વડોદરા શહેરના અમરદીપ કોમ્પ્લેક્સ, જયરત્ન બિલ્ડિંગ નજીક, માર્કેટ રોડ ખાતે ધાર્મિક સોની અને મસ્તાન બાવા દરગાહ કમિટીના ઉપક્રમે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સ્પાઇનેટિક હોસ્પિટલના સહયોગથી યોજાયો હતો, જેમાં વિવિધ વિભાગોના તજજ્ઞ ડોક્ટર્સ દ્વારા નિઃશુલ્ક સેવા આપવામાં આવી. કેમ્પમાં ઉપલબ્ધ તબીબી સેવાઓ: ફિઝિશિયન ડોક્ટરો દ્વારા સામાન્ય રોગોની તપાસ, ઓર્થોપેડિક સ્પેશિયાલિસ્ટ દ્વારા હાડકાં અને સાંધાના રોગોની તપાસ, ડેન્ટલ તબીબો દ્વારા દાંત અને મોઢાના રોગોની નિદાન સેવા, સ્ત્રીઓ માટેના રોગો સંબંધિત નિદાન, ઈ એન ટી, કાન, નાક, ગળા નિષ્ણાતોની હાજરી, પેડિયાટ્રિશિયન દ્વારા બાળકોના સ્વાસ્થ્ય તપાસ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવી ગંભીર બીમારીઓની તપાસ. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ વિસ્તારના નાગરિકોને ઘરે બેઠા સુલભ અને મફતમાં આરોગ્ય ચકાસણીની સુવિધા પૂરી પાડવી હતું. મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો આ કેમ્પનો લાભ લેવા માટે હાજર રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે હાજી દસ્તગીર શેખ, ભોલુ બાપુ તેમજ પૂનમબેન સોની, નીતુબેન ખત્રી, ગોપાલભાઈ શાહ, રેખાબેન ઠાકોર સહિત આ સૌએ સહયોગ આપ્યો હતો. આવા હિતલક્ષી આયોજનો દ્વારા સમાજમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ અને સમયસર નિદાન થકી ગંભીર બીમારીઓથી બચાવ શક્ય બને છે. આયોજકોએ ભાવિમાં પણ આવા વધુ કેમ્પ યોજવા અંગે સંકેત આપ્યો છે.
હા, આજનું આયોજન છે, શું કહેશો? ખૂબ જ સરસ આયોજન કરવામાં.
આ આયોજન નવાપુરા વિસ્તારના જયરત્ન ચાર રસ્તા અમરદીપ એપાર્ટમેન્ટમાં રાખેલું છે. ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ છે કાઇનેટિક હોસ્પિટલ અને અમારા દ્વારા. આમાં દરેક વ્યક્તિઓને ફ્રી મેડિકલ ચેકઅપ અને મેડિકલને લગતી દરેક સુવિધા આપવામાં આવે છે. તદ્દન ફ્રીમાં છે અને આમાં કાઇનેટિક હોસ્પિટલ અને અમે આ વિસ્તારમાં હું ધાર્મિક સોની જાતે જ સામાજિક કાર્ય કરું છું અને મસ્તાન બાબા દરગાહ કમિટીના ભોલુ બાપુ બી કાયમ આપણાને સાથ સહકાર આલે છે, તો એ એ બધાના સાથ સહકારથી આ પ્રોગ્રામ રાખેલો છે.
આપનું નામ?
મારું નામ ધાર્મિક સોની.
હા, આજનું આયોજન છે, શું કહેશો?
આજે નવાપુરા વિસ્તારમાં અમરદીપ કોમ્પ્લેક્સમાં જયરત્ના બિલ્ડિંગની પાસે સ્પાઇનેટિક હોસ્પિટલની આ ડૉક્ટરોની સેવાઓ અહીંયા ઉપસ્થિત છે અને ધાર્મિકભાઈ સોની દ્વારા આ કેમ્પ, મેડિકલ કેમ્પ રાખવામાં આવે છે. આ કેમ્પની અંદર હિન્દુ, મુસ્લિમ તમામ લોકો આનો લાભ લે છે અને સામાજિક કાર્યકર્તા ગોપાલભાઈ શાહ, પૂનમબેન સોની અને મસ્તાન બાબા દરગાહ કમિટીના મેમ્બરો પણ અહીંયા ઉપસ્થિત છે. આ ધાર્મિકભાઈ સોનીના તરફથી આ બીજી વાર આ એમના વિસ્તારમાં મેડિકલ કેમ્પની સેવાઓ ઉપલબ્ધ છે ને આવા પણ પ્રોગ્રામ આમના વિસ્તાર, નવાપુરા વિસ્તારમાં કે આ કરવાના છે કે લોકોને આવી કોઈ પણ સહાય મળે. હું આદિદાસ તગીર શેખ, ભોલુ બાપુ.
Start. Good morning. આપ સૌનું આજે અહીંયા હાર્દિક સ્વાગત છે. આજે ધાર્મિક સોની સાહેબના સહયોગથી, એમના દ્વારા અને ભોલા બાપુના સહયોગથી અને આખી કમિટી દ્વારા સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરની મલ્ટી સુપર સ્પેશિયાલિટીની ટીમ દરેક બેનિફિશિયરીને, લાભાર્થીઓને free health checkup, free checkup અને જરૂર પડે તો રાહત દરે અથવા ઓલમોસ્ટ અમુક વસ્તુઓ તો ફ્રી નિદાન અને સારવાર માટે અમે અહીંયા ઉપસ્થિત છીએ. સ્પાઇનેટિક્સ Hospital and Research Centre, P F Office Road, Akota દ્વારા orthopedic surgeon, pediatrician, dental surgeon, E N T surgeon, physician and critical care specialist, so અને સ્પાઇન, એન્ડોસ્કોપિક સ્પાઇન, સો આ વિવિધ ડિપાર્ટમેન્ટનું આજે હેલ્થ ચેકઅપનું આયોજન કરેલું છે. હું doctor Kiran Jaiswal, endoscopic spine surgeon, Spinetics Hospital and Research Centre, P F Office Road, Akota, as a director અને એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જન.